અત્યારની જો વાત કરીએ તો સાડા ત્રણ વીઘાના આશરે લગભગ ત્રણથી સાડા ત્રણ વીઘામાં સો મણ સૂકું મેં વેચી નાખ્યું છે અને અંદાજિત હજી સોથી એકસો પચીસ મણ જેવું થશે એવું લાગે છે. વીઘે લગભગ મને તો એવું લાગે છે કે સાઠક મણની આસપાસ જતું રહેશે. ઉપર જાય તો ના નહીં, પણ આપણે સાઠ મણ ચાલીને હાલો તો કંઈ વાંધો નથી એમાં.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. છેલ્લી જાગીર પર તમને સમયે સમયે જે ખેતી સાથે જોડાયેલી તમામ બાબતો એની જાણકારી મળતી રહે છે અને હું છું બાલકૃષ્ણ. અમે જે ખેડૂતોના ખેતરે જતા હોઈએ છીએ અને એમની જે સફળતાની કહાની એ તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. તો આજે આપણે એક આવા જ ખેડૂતની મુલાકાતે પહોંચ્યા છીએ. હળવદ તાલુકો જે ધીરે ધીરે મરચાના વાવેતર તરફ આગળ વધી રહ્યો છે અને આ વિસ્તારમાં જે મરચાનું સતત ઉત્પાદન પણ વધી રહ્યું છે અને ખેડૂતો ધીરે ધીરે જે મરચાં, લાલ મરચાં અને લીલા મરચાં એનું જે વાવેતર એ વધારી રહ્યા છે. આ વિસ્તારમાં ખાસ એક જે સાનિયા મરચાની ખેતી બહુ ઝડપથી સફળ થઈ રહી છે અને ખેડૂતોને મબલખ ઉત્પાદન આપી રહી છે. તો આજે સાનિયા મરચાની ખેતી કરતા એક ખેડૂતોની મુલાકાત એક ખેડૂતની મુલાકાતે અમે પહોંચ્યા છીએ. આપણી સાથે ખેડૂત છે અને એમણે જે આપણે પાછળ જે એમનું ખેતર જોઈ રહ્યા છીએ એમાં જે એમણે સાનિયા મરચાનું વાવેતર કરેલું છે, તો આ મરચામાં એમને આ વખતે મબલખ ઉત્પાદન મળવાનું છે. તો આ મરચા વિશે આપણે માહિતી મેળવવાના છીએ. સૌથી પહેલાં આપણે એમનો પરિચય લઈશું અને ત્યારબાદ એમના જે મરચાં છે એના વિશે માહિતી મેળવશું. તો સૌથી પહેલાં તમારો પરિચય આપો.
પટેલ દેવેન્દ્રભાઈ દલસુખભાઈ, ગામ માલણિયાદ, હળવદ તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો. મારો મોબાઈલ નંબર નવ્વાણું એક છત્રીસ સત્યોતેર ચાર સત્તાવન.
તો દેવેન્દ્રભાઈ આપણી સાથે છે. દેવેન્દ્રભાઈના ખેતરમાં આજે છેલ્લી જાગીરની ટીમ પહોંચી છે દેવેન્દ્રભાઈની સફળતાની કહાની જે જાણવા માટે. દેવેન્દ્રભાઈ, જે પાછળ આપણે જે તમારા ખેતરમાં ઊભા છીએ, મરચાં બહુ સારા દેખાઈ રહ્યા છે, તો આ મરચા મરચા વિશે માહિતી આપો.
એક તો જાણે સાનિયા એકદમ અમારે આ બાજુ આબો સાથે, આબોહવા સાથે સારી એવી વેરાયટી છે, અનુકૂળતા રહેશે અમારી જમીન અને પાણીને. અને એક મરચાં કે જે અમારે છઠ્ઠા મહિનાની વીસ તારીખે લગાવેલા રોપ લાવી નીલકંઠ હાઈટેક નર્સરીમાંથી, અને જે એનું કહેવાય કે પાયો જેનો મજબૂત, તે પાયો મજબૂત કરીએ તો સારામાં સારા ઉત્પાદન મળતા હોય છે. અમુક વાર ખેડૂતો ઘણી બધી ભૂલો કરતા હોય છે કે ભાઈ પાયામાં અત્યારે નહીં પછી નાખી દઈશું, તો એવામાં પાયો કચાશ રહી જવાના કારણે ઉત્પાદન આપણને નથી મળતું હતું.
તો એમણે જે પાયાની વાત કરી, વાવેતરની વાત કરી, અત્યારના જે મરચાં આપણે આ ખેતરમાં ઊભા છીએ તો આ મરચાંનું કેવું ઉત્પાદન મળશે અને અત્યારની પરિસ્થિતિ આ મરચાં તમને ક્યાં સુધી લઈ જશે?
અત્યારની જો વાત કરીએ તો સાડા ત્રણ વીઘાના આશરે લગભગ ત્રણથી સાડા ત્રણ વીઘામાં સો મણ સૂકું મેં વેચી નાખ્યું છે અને અંદાજિત હજી સોથી એકસો પચીસ મણ જેવું થશે એવું લાગે છે.
હા, એમણે કીધું કે જે ત્રણથી સાડા ત્રણ વીઘાનું મરચું છે અને એમણે કીધું કે સો મણ તો ઓલરેડી વેચી નાખ્યું છે અને હજુ સો મણ કરતાં વધુનો જે ઉતારો એ એમને મળશે. ખાસ એક ભાવની વાત કરીએ અને બજારની વાત કરીએ તો વીઘે કેટલું ઉત્પાદન મળવાની સંભાવના છે?
વીઘે લગભગ મને તો એવું લાગે છે કે સાઠક મણની આસપાસ જતું રહેશે. ઉપર જાય તો ના નહીં, પણ આપણે સાઠ મણ ચાલીને હાલો તો કંઈ વાંધો નથી એમાં.
મરચાં પકવતા ખેડૂતોને અહીંયા એક વાત નોંધ કરવી જોઈએ કે જે બહુ સારા મરચાં થાય ત્યારે ઉત્પાદન જે પચાસ મણથી આગળ કે પચાસ મણ આસપાસ પહોંચતું હોય છે, તો એમણે કીધું કે સાઠ મણ મરચું તો એમને ઉતરશે. અને તમે પાછળ જોઈ રહ્યા છો કે આ મરચાંની જે પરિસ્થિતિ છે, હાલમાં જે મરચું લાગેલું છે એ જોતાં એમને વિશ્વાસ છે કે આ મરચું સાઠ મણ સુધી ઉતરશે. હવે એક જે સાનિયા મરચાંની વાત આવે તો આ મરચાંમાં અને બીજા મરચાંમાં શું ફેર છે અને આ મરચાંમાં ખેડૂતો આ મરચાં તરફ કેમ વળ્યા છે?
એક તો જાણે સાનિયાની એવી વેરાયટી છે કે જો લીલાના ભાવ તમને ખેડૂતને મળતા હોય તો બજારમાં લીલામાં પણ વેચી શકો છો. અને બીજા નંબરમાં એની રોગપ્રતિકારક શક્તિ બહુ સારી છે કે જે કહેવાય કે આબોહવાની અંદર કોઈ વાતાવરણ ડિફરન્સી આવે કે કોઈ પણ જાતની તકલીફ આવે તો એને બહુ આડઅસર નથી થતી હોતી. અને લીલામાં ન કન્વર્ટ થાય તો કદાચ સૂકામાં પણ તમે વેચીને સારા એવા ભાવ મળે તો તમે સારા પૈસા કમાઈને રહી, એટલા માટે સાનિયા વેરાયટી એવી સરસ છે.
આ એમને સાનિયા વેરાયટીની વાત કરી. હવે એક ખેડૂતોને એ જણાવો કે જે આ સાનિયા વેરાયટી કઈ કંપનીની વેરાયટી તમે વાવેલી છે અને ખાસ તો જે રોપનું જે તમે રોપ કરો પછી કઈ રીતે એનું વાવેતર કરેલું?
સાનિયા એક રાશિ કંપનીની વેરાયટી છે અને જે નર્સરીમાંથી અમે હાઈટેક નર્સરીમાંથી રોપ તૈયાર કરી અને લાવતા હોય છીએ. જ્યારે જેને કહેવાય કે પાયાનો જે છોડ ઉછેરવો એટલે નર્સરીનું કામ છે. પછી અહીંયાથી જે જમીનમાં આપણે લાવીએ હોતે ત્યારે એક તો ખૂબ જ કાળજી રાખવી જોઈએ કે આપણે જમીનમાં કોઈ મિસ્ટેક તો ક્યાંય નથી રહી જતી ને કોઈ બેક્ટેરિયા કે કોઈ આ તે બીજી કોઈ જમીનમાં આપણે ફૂગ નથી લાગી ગયેલી ને, એક તો એક ચકાસણી કરી અને આપણે વાવેતર કરવું પડે. અને બીજા નંબરમાં એક એવું છે કે જે પાયામાં વાત કરી તમને કે મેં પાયો કેવી રીતે મજબૂત કરવો, કે પાયો એક સેન્દ્રિય ખાતર કે જેથી ઉત્પાદન ઉત્પન્ન કરીને એક બેગ આવે છે જેમાં ઓર્ગોનિક પ્યોર કાર્બન કે દેશી ખાતરની જરૂર નથી પડતી હોતી. એવી સાતથી આઠ બેગ વીઘે નાખીએ તો આપણે દેશી ખાતર ન નાખીએ અને બીજા નંબરમાં કે સાણિયા ખાતર તમારે ગોતવા ન ન જવું પડે. અને બીજા નંબરમાં ડીએપી એક કે પાયામાં નાખી વારંવાર નાખવાથી ખેડૂતો ઘણી ભૂલ કરતા હોય કે આપણે ડીએપી ઉપર નાખી દઈશું તો ચાલશે પાયામાં, પણ પાયામાં જ ડીએપીનો ઉપયોગ કરવો પડે કે જેથી કરીને તમને લાંબા ગાળે ઉપરના ઘણા બધા કહેવાય છે કે ભાઈ અત્યારે ગ્રેડ આવી ગયા તો ઉપરથી ગ્રેડથી પણ આપણે આગળનું બધું ભવિષ્ય નક્કી કરી શકતા હોય તો પાયામાં ડીએપી નાખી અને ઉત્પન્ન અત્યારે તો નવી નવી આમ તો આધુનિકતામાં બેક્ટેરિયાની પણ ઘણી સારી એવી ખેતી થાય કે સાથે સાથે કે bacteria N P K bacteria seven star ફૂગ માટે એવી જો ઉપયોગ કરીએ તો જમીન તમારી ફળદ્રુપ બનતી જાય અને ધીમે ધીમે ઉત્પાદન તમારું વધતું જાય.
હા, હવે એક વાત એ જણાવો કે તમે જે આ મરચાની ખેતી કરો છો, મરચામાં જે સાનિયા મરચાની વાત છે તો આમાં મેઇન કયા કયા પ્રશ્નો રહેતા હોય?
સાનિયા મરચામાં તો શરૂઆતમાં તો પહેલાં જ તબક્કે તમને છોડ ઉતરી જવાના પ્રશ્નો આવે કે ભાઈ કોક છોડ સુકાઈ જાય છે, તો તેમાં તમને કીધું એમ સેવન સ્ટાર બેક્ટેરિયા છે, કોઈ સારી કંપનીની ફૂગનાશક દવા છે, તો એવો ઉપયોગ કરવાથી એમાંથી બચી શકાય છે. અને બીજા નંબરમાં તબક્કામાં તમે આગળ જાઓ તો થ્રિપ્સનો જબરજસ્ત અત્યારે બધા ખેડૂત મિત્રોને ખબર હશે કે બહુ એટક વધી રહ્યો છે, કાળી થ્રિપ્સ છે કે કોઈ આ, તો તેના માટે શરૂઆતના સ્ટેજમાં તમે કોઈ નીમ ઓઇલ છે કે એવા સારા રસાયણ કોઈ કે ધારો કે ગ્રીન લેબલમાં આવતી હોય એવી દવા વાપરો કે બાયો નહીં કે બાયો નહીં વાપરવાની, બને ત્યાં લગી બાયો તમે ખેતરમાં નહીં વાપરો તો જ તમે છેલ્લે ઉત્પાદન લઈ શકશો. સસ્તી દવા અને બાયો જો ગોતવા જાવશો તો વારંવાર તમને દવા છાંટવી પડશે. તો જેમાં સારી દવામાં અત્યારે નામચીન આવે છે ગ્રાસિયા, કોઈ સિનવા, જો સા થ્રિપ્સમાં અને કાળી થ્રિપ્સમાં તો જબરજસ્ત એના રિઝલ્ટો છે.
હા, તો મિત્રો આ થઈ વાત દવાની. એમને કીધું કે જે થીપ્સ જેવા પ્રશ્નો હોય એમનું એ સમાધાન કઈ રીતે કરતા હોય. હવે ખાતરની વાત કરો. તમે કીધું કે દેશી ખાતર અને ડીએપી. હવે મરચું એક વખત વાવી દીધામાં તમે પાયામાં તો ડીએપી ખાતર આપો અને જે દેશી ખાતર આપો કે ઓર્ગેનિક ખાતર આપો, તો પછી આ પછી જે મરચાંનો ગ્રોથ હોય કે બીજા સ્ટેપમાં કેવા કેવા ખાતર તમે આપતા હોય?
તો બીજા તબક્કામાં આપણે જે પાયાની ખાતર કરી કે પછી આવે પાડા સડાવવાની વાત, તો પાડા સડાવતી વખતે તમારે કે ભાઈ નર્મદા ફોસ છે કે ભાઈ નાઇટ્રેટ સ્વરૂપમાં આવે તેનું સ્વરૂપ રે અલગ થઈ ગયું કહેવાય કે ડીએપી જ કહેવાય ને, પણ નર્મદા ફોસ એક વસ્તુ અલગ છે કે ભાઈ એને ફોર્મ્યુલા ઘણી વખત ખેડૂતો આપણે જોઈએ તો ડીએપી માનીને ઉપર નાખતા, પણ ફોસ્ફરસ વસ્તુને નાઇટ્રેટ સ્વરૂપમાં અલગ વસ્તુ કે ભાઈ જ્યાં દાણો પડ્યો ત્યાંથી છોડ લઈ શકે, એને એક નાઇટ્રેટ સ્વરૂપ કહેવામાં આવે છે.
બરાબર, હા, બરાબર.
તો એ ત્યારે એ નાખો તમે તો વાંધો ન આવે. પછી આગળ જતાં એક મહાલાભ ઓર્ગોનિક કરીને આવે છે પોટાશમાં, એનું જબરજસ્ત છે કે જે જમીનને તમારે આડઅસર ન કરે અને સારા એવા ઉત્પાદન લઈએ કે પોટાશને સલ્ફરની પૂર્તિ કરે છે, તો તે પણ ખાતર બહુ મસ્ત આવે છે. ને એવા ખાતરો વાપરીએ તો જમીન પણ નહીં બગડે અને સારું એવું ઉત્પાદન મળશે. બીજા નંબરમાં કરીએ આગળથી કે ભાઈ તમને પીડાશ દેખાય છે કે કોઈ પણ બીજી તકલીફ આવીને ઊભી રહે તો તેના માટે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે પાંદમાં કોઈ ફૂગ નથી લાગી જઈને કે ભાઈ કે બીજું કંઈ તે આ તે નથી ને, તો નિરખી અને જોવીએ તો આપણને ખબર પડે કે ભાઈ આ હકીકત આ વસ્તુ. ઘણીવાર આપણને એવું લાગતું હોય કે ભાઈ આ પીળો છોડ થઈ ગયો છે તો આપણે ઉરિયા નાખીને ભૂલ કરતા હોય, અને હકીકતમાં એવું હોય છે કે ભાઈ આમાં ફૂગ લાગી ગયેલી હોય ને તમે ઉરિયા નાખો તો તમારો ક્યારેક પાક નિષ્ફળ જવાની પણ સંભાવના બનતી હોય છે.
તમે કીધું કે ફૂગ લાગી ગઈ હોય અને ઉરિયા નાખો, આ આ વિશે થોડો પ્રકાશ પાડો.
તો જેને કહેવાય કે ફૂગ, કે પાંદ પર કાળા ટપકા પડી જવા, કોઈ સફેદ ટપકા પડી જવા, અતિ કાળા ટપકા થઈને પાંદ ખરી જવું, તો એ બધી ફૂગના પ્રકાર છે કે જે કાળું ટપકું પડી જતું હોય જ્યારે મરચી ઉપર, ક્યારેક ડાળી ઉપરથી ડાયરેક્ટ પાંદડું હેઠે ખરી જતું હોય, તો એને આમ જો તે ઇંગ્લિશ ભાષામાં ડાયાબેક તરીકે આપણે ઓળખીએ છીએ, તો એ એક પ્રકારની ફૂગ જ છે. તો સારા એવા એમાં દવાઈઓ કે નેટિવો હશે, કોઈ અલગ અલગ પ્રકારની સારી એવી કંપનીઓની કોઈ સારી એવી ગ્રીન લેબલની દવાઈઓ છાંટીએ તો જેથી કરી આપણને પાકને પણ આડઅસર ન કરે, પર્યાવરણને આડઅસર ન કરે એવી દવા છાંટીએ તો ફૂગમાં જબરજસ્ત ઉપયોગ કરીને સારા એવા નિયંત્રણ મેળવી શકતા હોય છે.
એમની વાત ઉપરથી દરેક ખેડૂતોએ એક વાત નોંધ કરવા જેવી છે. મરચી વાવતા ઘણા ખેડૂતો હજી આ વાત મિસ કરે છે. બધા જે એમને કીધું કે ઉરિયા નાખતા હોય, પણ હકીકતમાં જે મરચી લાંબા ગાળાનો પાક હોય તો એમાં ફૂગના પ્રશ્નો રહેતા હોય છે. ઘણા ખેડૂતો જે ફૂગનાશક દવાનો ઉપયોગ નથી કરતા હોતા, તો એમણે કીધું કે ફૂગનાશક દવાની સમયે સમયે મરચાંને જરૂર પડતી હોય છે. હવે એક આ તમે દવાની ખાતરની વાત કરી, હવે ખર્ચાની વાત કરો કે તમારો આ પાક કેટલા મહિના સુધી આ મરચાં ઊભા રહ્યા અને અત્યાર સુધી કેવો ખર્ચો લાગ્યો ને કેવું ઉત્પાદન આપશે?
આ પાક તો મિનિમમ આઠક મહિનાની આસપાસ ઊભો રહેતો હોય છે, જો સારો પાક તમારો હોય તો, નકર પછી છ મહિના, પણ લગભગ અમારે ત્યાં તો આબોહવાના હિસાબથી આઠક મહિના તો ઊભો જ રહે છે. તો જેમાં કહેવાય કે તમે વાત કરી કે સારા ઉત્પાદન મળે એની,
હા, સારા એટલે અંદાજિત કેવું ઉત્પાદન ને કેવો ખર્ચો લાગે?
અને જો ખર્ચાની વાત કરીએ તો ઓલા કે એને ઘોડે કે જેવું ગોળ નાખો તેવું ગળ્યું થાય. તો જો તમે સસ્તી દવા લઈને જાશો તો ખર્ચો ઓછો થશે અને એમાં ઉત્પાદન પણ તમારે ઓછું મળશે. તો હંમેશા ખેડૂત મિત્ર એટલું ધ્યાન રાખવું કે આબોહવાને જ્યાં નુકસાન ન કરે તો છોડને પણ નુકસાન નથી કરવાનું અને આપણને નથી કરવાનું. તો છોડને નુકસાન નહીં થાય તો તમારો પાક લાંબા ટાઈમે ટકી રહેશે અને ખર્ચો પણ વધશે, પણ તમારા સામે ઉત્પાદન પણ ઘણું બધું વધશે. તો સારી દવા અને ઉત્પાદન તો એનો ખર્ચો મિનિમમ અમે ગણીએ તો ત્રીસેક હજારનો આસપાસ વીઘો ખર્ચો લાગી જતો. જો સારો એમાં ખાતર, પાણી અને દવા બધું તમામ ખર્ચો ગણીએ તો ત્રીસેક હજાર વીઘે ખર્ચો લાગતો હોય છે.
એમણે કીધું કે ત્રીસ હજાર સુધીનો ખર્ચો તમે કરો, દિલ ખોલીને સારો ખર્ચો કરો ત્યારે એટલો ખર્ચો લાગે અને એની સામે મબલક ઉત્પાદન મળતું હોય. તો આ છે મરચાની ખેતીની વાત. હવે તમારી કોઈ તમારા અનુભવમાંથી કોઈ એવી વાત હોય કે જે દરેક ખેડૂએ જાણવી જોઈએ, તો એવી કોઈ વાત કરો.
મારા અનુભવ પ્રમાણે તો આપણે એવું કહેવા માગીએ છીએ ખેડૂતને કે જોવા જાણ્યા સિવાય કોઈ આપણે આડેધડ કે દવા કે ખાતર કોઈ પણ નાખી અને આપણો ખોટો ખર્ચો વધારી અને ખોટા પાકને નુકસાન કરતા હોય છે, તો તો એના માટે આપણે જોઈ અને જાણી અને ન ખબર પડે તો કોઈ બીજા ખેડૂતનું જ્ઞાન લઈ કે આજુબાજુનું કોઈ સારા સાહેબોનું જ્ઞાન લઈ તો ખોટા ખર્ચા ન કરવા અને સારી દવાઈઓને પર્યાવરણને ન નુકસાન થાય એવું કરી અને બેક્ટેરિયા છે, કોઈ સારી કંપનીની ઉત્પન્ન મેં તમને વાત કરી કે જે દેશી ખાતરની બદલીમાં ચાલે, તો એવી પણ આપણે ભલામણ ખેડૂતને કરીએ કે ખર્ચો ભલે વધે પણ પર્યાવરણને ન નુકસાન કરે તો આપણે પણ લાંબુ આયુષ્ય થાય છે જેમ છોડનું થાય. તો ભલામણ ખેડૂતને એવી કરી કે ભલે ખર્ચો વધે પણ ઉત્પાદન વધે, આપણને એમાં કોઈ નુકસાની નથી. તો સારી ખેતી ઓર્ગોનિક તરફ કરવી બને ત્યાં સુધી.
તો આ છે મરચાની ખેતીની વાત. એમણે કીધું કે ખર્ચો કરશો તો એનું વળતર મળવાનું છે. અને અહીંયા એક એમણે બહુ મસ્ત વાત કરી કે દરેક ખેડૂએ બીજાની ખેતી જોવી જોઈએ. તો ખેડૂતોને જણાવવાનું કે છેલ્લી જાગીર એક આ જ પ્રયાસ છે. અમે બીજાની ખેતી જોવા માટે નીકળીએ છીએ અને એવા ખેડૂતોના ઇન્ટરવ્યૂ લઈ અને અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. તો આ આપણી સાથે એવા જ ખેડૂત હતા જે છે, એમણે કીધું કે એમની મરચાના અનુભવો જે એમણે ડિટેલમાં વિગતે વાત કરી. આ સિવાય જો તમે આવા જ બીજા વિડીયો જે ખેતીને લગતા વિડીયો હોય એ તમારે જોવા હોય તો તમે છેલ્લી જાગીર પર પણ જોઈ શકો છો. છેલ્લી જાગીર પર જે વિવિધ પાકોની સફળ ખેતી કરતા ઘણા બધા ખેડૂતોના ઇન્ટરવ્યૂ સમયે સમયે આવતા રહે છે. અમે એવો પ્રયાસ કરીએ છીએ કે આવા ખેડૂતોની વાતો અન્ય ખેડૂતો સુધી પહોંચે અને એટલે જ અમે સીધી ખેતરે જઈને વાત કરીએ છીએ. અને આજ છેલ્લી જાગીરની ઉપલબ્ધિ છે, તો આજે છેલ્લી જાગીર એમની મુલાકાતે પહોંચી છે. તો આવા જ બીજા વિડીયો જોવા માટે તમે જોતા રહો છેલ્લી જાગીર.